જેવા માર્કેટમાંથી પસાર થાય અને એ બાળક હતો 4એક વર્ષનો હતો ને એ બાળકની જેવા પસાર માર્કેટમાં થઈને જાય ને તો ફૂલ ફ્રટ વાળો હોય એવા એક તરબૂચ પર એ બાળકનું દ્રષ્ટિ પડે, પણ એ શું બોલી શકતો હોય? ત્યારે માં તો માં કહેવાય, જેની માની મમતા તો માને જ ખબર હોય, તેવી એ બાળકની દ્રષ્ટિ પડવાથી એ માં સમજી જાય છે કે મારા બાળકને કંઈક જોઈતું છે. તો એમના પતિને કહે છે, તમે સાંભળો છો કે કંઈક એમને લઈ આપીએ, થોડો આગળ ચાલે ને એક બીજી લારી હતી અને એ લારી પાસે જઈને ઊભો રાખી ગાડી અને એના પિતાજી પૂછે છે, એ બાલકી હતી 9 વર્ષની જેટલી, અને એ બાલકી અને એ પૂછે છે, ભાઈ આ તરબૂચનો શું ભાવ છે? તો કે એ 9 વર્ષની જે બાળકી હતી ને એ બોલે છે કે આ એના 50 રૂપિયા. ત્યારે સામેવાળી બેન થોડી પછાડી જે બેસેલી હતી ને એને થોડી કાચ ઉચારીને કે અરે અહીંયા તમે 50 રૂપિયા બોલો ને સામેથી છે ને અમે જ્યારે અમને પણ ખબર છે કે માર્કેટમાં પસાર થાય તો ત્યાં તો 30 રૂપિયા હતા ને તમે બોલે છે 50 રૂપિયા. અને એ બાળકી કંઈ બોલી નથી, ચૂપચાપ જોઈ છે. અને પછી કે આ તમે આ મારા ગોદમાં તમે જે ને બાળક છે ને એ તારો ભાઈ લાગે છે. શું બોલે છે કે આ તારો ભાઈ લાગે છે, હું એના માટે લઉં છું, હું મારા માટે નથી લેતી, આજે તમારા આ જે ભાઈ લાગે ને એના માટે લઉં. તો એ બાળકી જઈને એ બાળકને લઈ ખોરામાં અને એના લારી પાસે આવે.
એક સરસ, એ નાનો બાળક હોય તો કેટલું મોટું પકડતો હોય, અને જેને એ દીકરીએ એક તરબૂચ એમના હાથમાં આપ્યો ને જેવું ગાડી પાસે ગયા એટલે હાથમાંથી પડી ગયો, એટલે ફૂટી ગયો. તો કે આ તો સારું કર્યું. શું બોલે છે? ગાડી બેસેલી, એ તો સારું કર્યું. કંઈક એના મનમાં કપટ હોય તો ફૂટી ગયું, જવા દે. પણ એ દીકરીએ બીજું લીધું અને બીજું આપ્યું અને એ માતાજીના એ બાળક સાથે અને તરબૂચ અને એમને આપ્યું. ત્યારે પૂછે છે કે આની કિંમત મારે હવે કેટલા પૈસા તને દેવાના છે? તો કે હવે જ્યારે આપણો સંબંધનો વાત આવતો હોય ને, જ્યારે કઈ સંબંધનો વાત આવતી હોય ત્યાં કે પૈસા દેવાની વાત નથી થતી હોય. તો તમે તો અત્યારે તો કહેતા હતા ને કે જ્યારે તમે શું બોલતા હતા કે આ તારો ભાઈ છે ને, કે એક સમય હું ગરીબ ઘરની દીકરી હતી, કે હું ખૂબ ગરીબ ઘરની દીકરી હતી અને એ સમય મારા ભાઈને ખૂબ તાવ હતો, એટલો બધો તાવ કે અમારા પાસે ગરીબના કારણે અને પૈસા ના હતા, એટલે અમે સવારે, રાત્રેનો દિવસ હતો અને અમે વિચાર કર્યો કે સવારે પછી હોસ્પિટલમાં લઈ જઈએ. પણ ઘટના એવી ઘટી કે અમારા પાસે પૈસા ના હોવાના કારણે અમે સમય નાઇટને માંગી, પણ સવારે જેવો થયો ત્યારે મારો ભાઈ જ્યારે ખૂબ કાલાવાલા એને તડપે એનો જીવ વેકુળ થયો અને કંઈક સાધન નહીં હોવાના કારણે એ મારા દેહાંત થયો. ત્યારે મારા ભાઈએ મને આંખથી ઇશારો કર્યો કે બેન, તમે ચિંતા નહીં કરો. બોલી નહીં શકતો તો પણ મને આંખથી ઈશારો આપતો કે હું ને એ સમય કયો તો રક્ષાબંધનનો દિવસ હતો. તો કે હું તમને જે દિવસ રક્ષાબંધન હશે ને એ દિવસ હું રાખડી બાંધવાને માટે આવીશ. તો તમે અત્યારે બોલતા હતા ને કે આજે મારા ગોદમાં છે, મારા માટે નથી હું તરબૂચ લેતો, આ બાળકને માટે, આ તારા ભાઈના માટે. તો કે આ મારો ભાઈ જ્યારે વચ્ચેનો સંબંધ હોય તો પૈસાની વાત નહીં આવે. ત્યારે એ જ બાને મગજમાં એ નાની સરખી વાત પણ તમે સમજજો કે એના હૃદયમાં બહુ મોટો ઘાવ કરી ગયો. અને એ બા ગેટ ખોલી અને જેવી હાથમાં જે એને પર્સમાં હતી કે બુટ્ટી અને એ 10,000થી વધારે રૂપિયાની હતી સોનાની. ત્યારે ખોલીને એમને પહેરાવાનું જાય તો એમના પતિ બોલે છે કે અત્યારે તમે તો 20 રૂપિયાના હારું કાલાવાલા કરતા હતા ને આજે તમે આજે તમારા પર્સમાંથી જે કાનમાંના જે કુંડલ જે કાઢીને એમને પહેરાવે. જ્યારે કંઈક વચ્ચે રિશ્તાની જે વાત આવતી હોય ને ત્યારે પૈસાનો ને કોઈ એનો સીમાની કંઈ માપ નહીં થતી હોય. કે જ્યારે એ સંબંધ હોય ને ત્યારે 10,000થી પણ વધારે હોય ને એની કોઈક મહત્વ નહીં હોય. એ માના આંખમાં આંસુ કે કેમ કે એ દીકરીએ જ્યારે મનમાં કુવિચાર હતા, પણ જ્યારે એક નાની સરખી વાતો કરી તો એના અંદર હૃદયમાં જ્ઞાનનો ઉત્પન્ન એક અમૃત રૂપે બીજનો ઉત્પન્ન થઈ ગયો. તો એ જ સમય એનો પતિએ મોબાઈલ કાઢી અને સાંભળજો કે એ જ રીતે એમના ભાઈ પાસે ફોન લગાવે છે. ત્યારે કે તમે કેમ ફોન ક્યાં કરો છો? તે કે નહીં, મારા ભાઈ પાસે ફોન કરું. તો કેમ? કે જ્યારે 2 એકરની જગા છે ને આપણી, 2 એકર 2 વીંગા, એમાં જે મેં કેસ કરેલો છે, તો કે આ નાની સરખી 9 વર્ષની જે બાલિકા છે એ જે બોલે, જ્યારે કોઈ વચ્ચેનો સંબંધ હોય તો લેનદેનનો કંઈ નહીં હોય, રિશ્તો હોય તો મારા તો આ તો બે ભાઈ છે, તો મારે આ પાછો જે કોર્ટ જે કેસ ગયેલો ને હું પાછો લઈ લઉં છું. કે ભાઈ તમે ચિંતા નહીં કરો, જે મેં કેસ કરેલો છે જગાના વિશે, જે ફ્લેટના વિશે હું કેસ જે કરેલો છે હું પાછો લઈ લઉં છું, તમે ચિંતા નહીં કરો. જ્યારે આવો રિશ્તો આવતો હોય ને ત્યારે કોઈ સીમા નહીં હોય મારી માં. એના માટે એ તો પરમબા છે. આ જગતજનની જગદંબામાં ભવાનીના અંદર એવા એના કોઈ સીમા નહીં, એનો કોઈ પાર અને કોઈ માપી નહીં શકે. એના માટે આપણે એક ચિત્ત ભાવ અને એક મન એકત્રિત થઈ અને માને ચરણમાં જાય અને પરમબાને ધ્યાન કરો કે પરમબા કોણ હતી, એ શું હતી, શું નહીં, આ લક્ષ્મી કોણ હતી, એ શક્તિ સ્વરૂપ કોણ હતી અને કોણે જાણવાની કોશિશ કરી. આપણે પેલા ત્રીજા 10મે મહિનામાં જે વાત ચાલતી હતી ને, વાસુદેવ અને દેવકીના પાછે આપણે વાત આપણી ઊભી હતી ને, અને એ જ ત્યારે તમે એવી આ જગતજનની જગદંબામાં પરમબાના જેને જેને આના આપણા પર હાથ છે, જેને હાથ પકડ્યો છે, એ જ બા આ પૂનમમાં આવીને બેસે છે. પણ એના અંદર જવું જોઈએ, એને ઊંડાઈમાં જઈને જોવું જોઈએ. ઘણા કે અમે જઈએ અને માતાજીના દર્શન કરીએ, પણ માં કોણ છે? મોટા મોટા યોગીઓ, ઋષિ મુનિઓ એને ખૂબ ખોજ કરવાના માટે કેટલા કેટલા વર્ષો સુધી એને સાધના કરી, કેટલા કેટલા વર્ષો સુધી તપસ્યા કરી, પણ સહજમાં માના દર્શન નહીં થયા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પણ. તો આપણે તો એવા એક માયાના મોહના ઝાડના અંદર ફસાના છે, તો તાત્કાલિક નહીં સમજાય.